સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ ગાંધીનગર સેક્ટર બાવીસ ખાતે છેલ્લા પંચાવન વર્ષથી અવિરત દાદાની મહેરથી શાનો શોકતથી ઉજવાઈ રહી છે. ઓગણીસો સિત્તેરમાં ગાંધીનગરમાં માર્ચ એપ્રિલ મહિનામાં વસાહતીઓ કાયમી થયા. વર્લ્ડનું ગ્રીનેસ્ટ કેપિટલ એવા ગાંધીનગરમાં અન્ય કોઈ સંસ્થાઓ કે અન્ય કોઈ વ્યક્તિઓએ કોઈ જ આયોજન કરી શકે એવી પરિસ્થિતિ નથી અને બહુ જ નાનો, પાંચસો હજાર બે હજારના પરિવારથી શરૂ થયેલો આ સમૂહ, અને એમાં મારે યાદ કરવા જોઈએ વડીલોને કે જેમણે આ સંસ્થાની શરૂઆત કરી છે. પરમ પૂજ્ય વિનોદભાઈ, પૂજ્ય સરદેસાઈ, પૂજ્ય સોહાની, જેઓ ઓગણીસ સેક્ટરમાં રહેતા હતા અને એમણે ગણપતિ લાવવાનું અને ગણપતિ દાદાનો ઉત્સવ ઉજવવાનો વિચાર કર્યો હતો અને એટલા જ માટે તે દિવસથી આ અનંત યાત્રા શરૂ થઈ અને આજે પણ એમણે શરૂ કરી તે દિવસે પણ એમનો ધ્યેય હતો કે ગાંધીનગરના વસાહતીઓના બાળકોને, યુવાનોને, વૃદ્ધોને અને યુવાનોને તમામને કલ્ચર એક્ટિવિટી, ભારતીય સંસ્કૃતિની ઓળખ, આપણી જે ધરોહર છે એનું જતન કરવાની એક એમની ખેવ હતી અને દાદાના આશીર્વાદ અને ગણેશ ભક્તોના સહકારના લીધે આજે પણ એ પરંપરા અમે જાળવી શક્યા છે. એ માટે ઈશ્વરનો અમે આભાર માનીએ છીએ. ગાંધીનગરના બાળકોને જ આમાં પ્લેટફોર્મ વધારે અમે વધારે આપી શકીએ, ગાંધીનગરના કલાકારોને અમે વધારે વધારે પ્લેટફોર્મ આપી શકીએ, એ હેતુ આજે પણ બરકરાર રહ્યો છે.
ગાંધીનગરની તમામ શાળાઓને અમે સંપર્ક કરીએ છીએ અને શિક્ષકોને, સંચાલકો સ્કૂલ પછી પણ પોતાનો સમય, એમની ઘરની પણ વ્યવસ્થા સર્જાય તે છતાં પણ એ બાળકોને એમનો સમય ફાળવીને એક અલગ કૃતિઓ તૈયાર કરાવે છે, જેમાં ગણેશ વંદના હોઈ શકે, ભરતનાટ્યમ હોઈ શકે, માતૃવંદના હોઈ શકે, પિતૃવંદના હોઈ શકે. આ બધી પર્યાવરણ પર પણ એ લોકો થીમ તૈયાર કરે છે અને એના દિવસ એના માટે પણ અમે એક દિવસ ફાળવીએ છીએ. અને પહેલા દિવસે તારીખ સત્યાવીસમીએ આનો જ કાર્યક્રમ છે કે જેમાં વિવિધ સ્કૂલો દ્વારા આ કૃતિઓ રજૂ કરવામાં આવશે. બીજા જ દિવસે ભારતની ધરોહરની સાથે સાથે રાષ્ટ્રભક્તિની વાત કરીએ છીએ અમે.